જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ડ્રાયફ્રૂટ મઠ્ઠો. એના માટે આપણે આ એક લીટર દૂધ લીધું છે. એક લીટરથી થોડુંક વધારે છે, એક હાંડી. એને આમાં નીતરવા મૂકી દેશું. એને એક કલાક આમાં મૂકી દેશું ફ્રીઝમાં નીતરવા માટે. એકથી દોઢ કલાકમાં જ થઈ જશે. આ ગયણામાં રાખ્યું છે ને એટલે. જો ડબલ ફેટનું દૂધ હોય તો વધારે સારું. અને એકદમ મોડું દહીં કરવાનું છે, બહુ ખાટું દહીં કે એવું ના ચાલે આમાં મઠામાં. અને નીતરવા મૂકી દેશું. હવે મઠામાં નાખવા માટે આપણે અડધી વાટકી દળેલી ખાંડ લીધી છે, એક વાટકી જેટલી મલાઈ લીધી છે, ફેટી લીધી છે મલાઈને. ક્રીમ પણ ચાલે. અડધીથી થોડાક ઓછા ડ્રાયફ્રૂટ, કાજુ, બદામ, પિસ્તાની કટકી લીધી છે અને કિસમિસ લીધી છે. અડધી વાટકીથી ઓછી છે થોડીક એ પણ. બધું મિક્સ કરી લેશું. દહીં નીતરી ગયું છે ને એક બાઉલમાં લઈ લીધું છે. ક્રીમ નાખી દઈશું, દળેલી ખાંડ નાખી દઈશું, મિક્સ કરી લેશું સરખું. મઠામાં આપણે બધું મિક્સ કરી લીધું છે. જો આવું લીસું થઈ જશે. વધારે ગાંઠી કે કણી કે લાગે તો આપણે બ્લેન્ડર પણ ફેરવી શકીએ, બાકી આમ સરખું ફેટી લેશું એટલે સરસ થઈ જશે. એકદમ ક્રીમી ટેક્સચર આવી ગયું છે. હવે કિસમિસ અને ડ્રાયફ્રૂટ નાખી દઈશું, મિક્સ કરી લેશું. એટલું મસ્ત લાગે ને. કિસમિસ ખાસ નાખજો, બહુ સરસ લાગે છે. બીજા ડ્રાયફ્રૂટ ભાવતા હોય તો ન ખાય. મલાઈ નાખો છો એટલે આઈસ્ક્રીમ કે કશું નાખવાની જરૂર નથી પડતી, એકદમ સરસ લાગે છે. રેડી છે. ઠંડુ મૂકી દેશું અને સર્વ કરી દેશું પછી. આને આ ટેક્સચરમાં રાખવાનું છે, બહુ ઘાટું નથી કરી નાખવાનું, નહીંતર શ્રીખંડ જેવું થઈ જશે. થઈ ગયો છે, સર્વ કરી દઈશું. એકદમ ઠંડો ઠંડો ફૂલ છે. ડ્રાયફ્રૂટ મઠ્ઠો છે, કેટલા બધા ડ્રાયફ્રૂટ અંદર દેખાય છે. હજી પણ આપણે ગાર્નિશ પણ ડ્રાયફ્રૂટથી જ કરશું, કાજુ બદામ. તો તૈયાર છે આપણો ડ્રાયફ્રૂટ મઠ્ઠો. એકદમ સરસ લાગે છે ઠંડો ઠંડો. એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે મલાઈ નાખીને, આઈસ્ક્રીમની કે ક્રીમની કે કાંઈ જરૂર નહીં પડે. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક શેર જરૂર કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.